નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે આંગણવાડી બહેનો માટેની ખુશખબરી આવી છે, કારણ કે આંગણવાડીની બહેનો હવે કર્મચારી તરીકે ઓળખાશે અને ખાસ તો ગ્રેજ્યુટી એમને મળશે. જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો મિત્રો 5 જાન્યુઆરી 2024ના રોજ આવ્યો છે. આંગણવાડીની જે બહેનો છે એ પણ હવે સરકારી કર્મચારી ગણાશે. અત્યાર સુધી એમને માનદ સેવા તરીકેની જે એમને કર્મચારી નહોતા ગણવામાં આવતા, અત્યારે આંગણવાડીના જે કર્મચારી છે તમામને ગ્રેજ્યુટી પણ મળશે જેવો ચુકાદો કરવામાં આવ્યો છે, જે ખૂબ જ સારી બાબત કહી શકાય છે. તો આપણે એના વિશે વિગતવાર સંપૂર્ણ ન્યૂઝ મેળવીશું. તો મિત્રો, વાત કરવામાં આવે તો સુપ્રીમ કોર્ટે રાજ્યની આંગણવાડીની બહેનો માટે મહત્વનો ચુકાદો આપ્યો છે. કોર્ટે રાજ્ય સરકારે કરેલી પુનઃવિચારણાની અરજીને ફગાવી દીધી છે. કોર્ટે કહ્યું હતું કે આંગણવાડીની બહેનો હવે કર્મચારી ગણવા તેમજ તમામને જે ગ્રેજ્યુટીના લાભ પણ આપવામાં આવે. સાથે સાથે સુપ્રીમ કોર્ટમાં આંગણવાડી બહેનોના જે મુદ્દાને લઈ પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેની સુનાવણી કરતો કોર્ટે આંગણવાડીની બહેનોને કર્મચારી હોવાના હકનો આદેશ આપતો ગુજરાત સરકારની પુનઃવિચારણાની અરજીને ફગાવી દીધી હતી. કોર્ટે જણાવ્યું હતું કે આઈસીડીએસને પ્રોજેક્ટના બદલે એક સંસ્થા તરીકે ગણતરી કરી તે મુજબના લાભો આપવા તેમજ માનદ વેતનને જે વેતન તરીકે જ ગણવામાં આવે. કોર્ટે જણાવ્યું હતું કે વેતનને માત્ર માનદ વેતન ન ગણી શકાય, આઈસીડીએસને પ્રોજેક્ટ નહીં પણ સંસ્થા ગણવી પડશે, જેથી સરકારે લાખો આંગણવાડીની બહેનોને ગ્રેજ્યુટી ફરજિયાત ચૂકવવી પડશે. આંગણવાડી વર્કર અને હેલ્પરને માનદ સેવકને બદલે સ્ટેચ્યુટરી ફરજ બજાવતા હોય તે માટેની નોકરિયાત ગણવામાં આવ્યા છે અને તેઓને મળતા માનદ વેતનને વેતન ગણવામાં આવે. વધારામાં સુપ્રીમના જે ચુકાદામાં જણાવ્યું કે આઈસીડીએસને પ્રોજેક્ટ નહીં પરંતુ સંસ્થા ગણવામાં આવે. વર્ષ 2022માં આંગણવાડીના વર્કરો અને હેલ્પરોને ગ્રેજ્યુટી એક્ટમાં સમાવી લીધા બાદ ગુજરાત સરકારે અરજીને પુનઃ વિચારણા માટે સુપ્રીમ કોર્ટમાં પડકારી હતી. પણ સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સંજીવ ખન્ના તથા જસ્ટિસ અભય ઓકાની બેન્ચે ગુજરાત સરકારની રિવ્યુ પિટિશનને ડિસમિસ કરતો આંગણવાડીના જે કાર્યકરોને કર્મચારી તરીકે ગણવાનો ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. સાથે સાથે જે નોકરીનો સમયગાળો હોય એ દરમિયાન ગ્રેચ્યુટીની રકમ કેટલી મળતી હોય તો એક વર્ષથી ઓછો સમયગાળો હોય એમને મૂળ પગારની બમણી રકમ મળે છે. એક વર્ષથી વધારે પરંતુ 5 વર્ષથી ઓછો હોય એમને મૂળ પગારની 6 ગણી ગ્રેચ્યુટી મળે છે. 5 વર્ષથી વધારે પરંતુ એક વર્ષથી ઓછી હોય તો મૂળ પગારની 12 ગણી ગ્રેચ્યુટી મળે છે. 11 વર્ષથી વધારે અને 20 વર્ષથી ઓછો સમયગાળો હોય તો મૂળ પગારની 20 ગણી ગ્રેચ્યુટી મળે છે. એના પછી 20 વર્ષ કરતાં પણ વધારે નોકરી હોય તો દર 6 મહિનાની નોકરી માટે મૂળ પગારની અડધી રકમ ગ્રેજ્યુટી તરીકે આપવામાં આવે છે, જે મહત્વનો ખૂબ જ મોટો ચુકાદો કહી શકાય. જેમાં ગુજરાત સરકારની જે ભરતીઓ આવે છે જેમાં સરકારી કર્મચારી ગણાય છે, પરંતુ આંગણવાડીની બહેનો અત્યાર સુધી જેમને માનદ વેતન આપવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે હવે એમને સરકારી કર્મચારી તરીકેની ગણતરી કરવામાં આવશે. તો બસ આજના ન્યૂઝ કેવા લાગ્યા? ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો લાઇક કરી, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.